શ્રી મોરારિબાપુનાં હસ્તે 'શબદની નાવ મૌન ઘાટે' પ્રકાશન લોકાર્પણ થયું છે.
શ્રી મોરારિબાપુનાં હસ્તે 'શબદની નાવ મૌનના ઘાટે' પ્રકાશન લોકાર્પણ થયું છે. શ્રી ચિત્રકૂટધામ તલગાજરડામાં યોજાયેલ સંતવાણી સન્માન સમારોહ દરમિયાન શ્રી દિનુ ચુડાસમા દ્વારા સંપાદિત લલિત નિબંધ પ્રકાશન લોકાર્પણ થયું છે. શ્રી દિનુ ચુડાસમા સંપાદિત 'શબદની નાવ મૌનના ઘાટે' પ્રકાશન લોકાર્પણ કરતી વખતે શ્રી મોરારિબાપુએ પ્રસન્નતા વ્યક્ત કરી હતી.
પૂજ્ય મોરારી બાપુનું વ્યાસપીઠ ઉપરથી ઉજાગર થયેલું દર્શન, એના સૂત્રો પુસ્તક શબદની નાવ મૌનના ઘાટેમાં મૂકી આપ્યા છે. ખાસ કરીને બાપુના અશ્રુ, પરમ વિશ્રામ, સદગુરુ, સત્ય, પ્રેમ, કરુણા, પરમ વિવેક, ભરોસો એવા શબ્દોને જે સૂત્રાત્મક આવ્યા છે, એ સૂત્રાત્મક શબ્દોમાં પાંચસો શબ્દ એને પૂરક લઈને લલિત નિબંધો બાપુના મુખેથી વ્યાસપીઠની જાહ્નવી, વ્યાસપીઠનું અમૃત જે સહજ પ્રગટ થયું છે એવા સાઠ નિબંધો આ પુસ્તકમાં છે. સુફીજન સુભાષભાઈ ભટ્ટે પ્રેમથી, આદરથી, બાપુ તરફના અસીમ અનુરાગથી એની પ્રસ્તાવના લખી આપી છે. બાપુ જેમને વિચાર યજ્ઞના આચાર્ય કહે છે એવા શ્રી ગુણવંતભાઈએ પણ પોતાનો રાજીપો પોતાના હસ્તાક્ષરમાં આપ્યો છે. નવભારત સાહિત્ય મંદિરે એનું સરસ પ્રોડક્શન કર્યું છે. તો નવભારત સાહિત્ય મંદિરના રોનકભાઈ, મહેન્દ્રભાઈનો પણ બાપુ તરફનો પ્રેમ આ પુસ્તકના માધ્યમથી ઉજાગર થાય છે. ખાસ કરીને બાપુના જે ફ્લાવર્સ છે એમને બાપુનું આ દર્શન ખૂબ ગમશે. જય સિયારામ. મૌનના ઘાટે શબદની નાવ અને તલગાજરડાની સમાધિઓને સાદર ભરોસાપૂર્વક અર્પણ કરેલા આ પુસ્તકમાં સંપૂર્ણ બાપુનું દર્શન છે. બાપુ તલગાજરડી આંખથી આ મારો અનુષ્ઠાન ઉપક્રમ શરૂ થયો. તલગાજરડી આંખ બે હજાર અઢારમાં સાવરકુંડલાની ભૂમિ ઉપર બાપુએ આશીર્વાદ આપ્યા.
આ શીર્ષક તલગાજરડી આંખ આપનાર તો હરેશ મહેતા હતા, લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરના રચયિતા. મને કે આ આંખ છે ને એ મને પાગલ કરનારી છે, એટલે મેં કીધું કે એ આંખે દેખકર હમ સારી દુનિયા ભૂલ જાતે હૈ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.